સોળ ત્રણ બે હજાર પચીસના સાંજે દસ વાગ્યાની આજુબાજુ આરોપી ઋત્વિકભાઈ રમેશભાઈ પટોળિયા નામના યુવકે પોતાની પોતાના કબજાની કિયા કારને બેદરકારી ભરી રીતે પૂરઝડપે હંકારીને એક સ્કૂટી ચાલક સવાર ઓગણ વર્ષીય વૃદ્ધને અડપેટે લઈ લીધા અને એના કારણે ઓગણસત્રીય વર્ષીય વૃદ્ધનો મૃત્યુ નિપજેલ અને આ બાબતે માલવીયનગર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો છ એક બસ્સો એક્યાસી એકસો પચીસ અને એમવીએક્ટની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને માલવીયનગર પોલીસ સ્ટેશન દ્વારા આરોપીની ધરપકડ ધરપકડ કરી લેવામાં આવી છે આરોપીનો બ્લડ સેમ્પલ લેવડાવવામાં આવ્યો છે કે એમને કોઈ નશાકારક પદાર્થનું સેવન કરે કરેલ હતો કે કેમ આ વેરીફાઈ કરવા માટે પ્રથમ દૃષ્ટિ એવું નહીં લાગતું કે એ નશામાં હતા તેમ છતાં એમનું બ્લડનો સેમ્પલ એફએસએલમાં મોકલવામાં આવશે ગાડીમાં યુવક અને એમના ફેમિલી મેમ્બર્સ હતા ચાર આરોપીનું નામ ઋત્વિક રમેશભાઈ પટોળિયા છે એમની ઉંમર વર્ષ ત્રેવીસ છે અને એમનું બ્લડ સેમ્પલ લેવામાં આવ્યો છે અને એફએસએલમાં મોકલવામાં આવશે જે એમમાં કોઈ એમના બ્લડમાં ઇન્ટોક્સિકેટેડ મેટર્સની હાજરી જણાશે તો એમના વિરુદ્ધ બીએનએસની કલમ એકસો પાંચનો ઉમેરો પણ કરી દેવામાં આવશે અકસ્માત થયનો સાહેબ કોઈ ગુટીઓ હાજર હતી સ્થાનિક લોકોનો કેવું છે એમના ફેમિલી મેમ્બર્સ મેળવવા માટે આનંદ મેળવવા માટે ઓવર સ્પીડ હતી કે ઓવર સ્પીડ હતી કે માટે લેવામાં આવશે જે સામે આવ્યા છે એમાં એક કારને ઓવરટેક કરતા પણ દેખાય છે એટલે કે બીજી કાર બહુ એનાથી એક તો બહુ સ્પીડમાં બાજુમાંથી નીકળે છે એટલે ઓવર સ્પીડ તો કેમેરા જે સામે આવ્યા છે એમાં ઓવર સ્પીડ જણાઈ આવે છે